વાંકાનેરના ભાટી એન મારા અનન્ય મિત્ર છે, પરમ સ્નેહી છે અને મારા જે ફોટોગ્રાફ્સ છે અત્યારે અમારા ઇંગ્લેન્ડ અને અમેરિકામાં અમારે જે કાર્યક્રમો આપવાના હતા ને એની જાહેરાતમાં જે વપરાણ એ ફોટોગ્રાફ્સ ભાટી એને લીધા અને અહીંયા આવી આશિયાનામાં અનેક વાર એને આખા પરિવારના ફોટોગ્રાફ લીધા. બહુ સારા ફોટોગ્રાફર છે અને વાંકાનેરના સ્ટુડિયોનું ઉદ્ઘાટન મારા હાથે રાખ્યું. અને જ્યારે મેં જાણ્યું કે ભાટી એન ચેનલ શરૂ થઈ ચૂકી છે અને તીર્થસ્થાનોમાં એની બીજી વિશેષતા ભાટી એનની એ છે કે એ તીર્થસ્થાનોના જે મંદિરો છે ને એના શિલ્પ સ્થાપત્યના અભ્યાસી છે અને માત્ર બેસીને લખવું એમ નહીં, પણ એ મંદિરે જવું, એના જુદા જુદા એંગલથી ફોટા પાડવા અને ફોટોગ્રાફ સાથે આ માહિતી પ્રસ્તુત કરવી, એનો એવો અભિગમ છે. આમ તો અમે એવું નક્કી કર્યું હતું કે ભાઈ કોઈ ગામડાનો સારા ફોટોગ્રાફ્સ તમે લઈને મને મોકલો, એ ફોટોગ્રાફ ઉપર હું પાછો પેઇન્ટિંગ કરું. એને ફોટોગ્રાફીનો શોખ, મને પેઇન્ટિંગનો શોખ, અને મારા પેઇન્ટિંગ વિશે એને પાછો લેખ લખ્યો છે ને એ પબ્લિશ થયો છે. તો આ ચેનલ જે શરૂ થઈ છે એનાથી ધાર્મિક સ્થાનોમાં પંચાળ પ્રદેશ છે અને અહીંયા તીર્થસ્થાન છે, પાંચ પંચતીર્થી છે, સુરત દેવળ છે ને અવાડિયા છે ને બાંડિયા બીડી છે ને પાપ નાશણું છે, તરણેતર જેવું મંદિર છે. જો તો આવા તીર્થસ્થાનોનો એ બરોબર અભ્યાસ કરશે અને એનાથી જે માહિતી સમાજ સુધી પહોંચશે ને એ પ્રશંસનીય હશે. એટલે ભાટી એમને હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું કે આ ચેનલને વિશેષ ને વિશેષ એ સફળ બને ને સુફળ બને એવી હાર્દિક શુભેચ્છા. આભાર.
તસવીરકારોમાં એક ગૌરવવંતું નામ વાંકાનેરવાસી શ્રી ભાટી એનનું છે. ગુજરાતના તસવીર જગતને રળિયાર કરવામાં એમનું પ્રદાન મહામૂલું રહ્યું છે. શ્રી ભાટી પ્રથમ કોટીના દ્રષ્ટિ સંપન્ન તસવીરકાર તો છે જ, પણ સારા લેખક પણ છે અને સંશોધક પણ છે. ગુજરાતના લગભગ તમામ દૈનિકો, સામયિકોમાં આવતી ફોટો સ્ટોરીઝને લાખો વાચકો રસપૂર્વક આજે પણ વાંચે છે. પાળિયાઓ પરનું તેમનું પુસ્તક સૌરાષ્ટ્રની સંસ્કૃતિને ઉજાગર કરે છે. મારા પુસ્તકો અને મારા લેખોમાં શ્રી ભાટીની અનેક તસવીરો જે સંસ્કૃતિને રજૂઆત કરતી હોય એવી અનેક તસવીરો મારા પુસ્તકો અને મારા લેખોમાં અવારનવાર પ્રસિદ્ધ કરતો રહું છું. શ્રી એન ભાટી સાથે મેં અને શ્રી મોહનભાઈ પાંચાણીએ સૌરાષ્ટ્રના અનેક સ્થળોની મુલાકાત લીધી છે, અનેક સ્થળોના પ્રવાસો કર્યા છે. એમણે ભવાઈ કલાકારો, નટ, બજાણિયા, વાદી, મદારી, આમ વિચરતી જાતિના કલાકારોને તસવીરો દ્વારા જગત લોકમાં મૂકી આપવાનું એક બહુ મોટું મહત્ત્વનું કામ કર્યું છે. અમે સાથે બેસીને રાતોની રાતો ભવાઈના કાર્યક્રમો સાથે માણ્યા છે, એની ફોટોગ્રાફી કરી છે. ધરતી ઉપર પાથરણા પાથરીને સવારો સવાર સુધી ભવાઈના વેશો અમે સાથે બેસીને અનેક વાર માણ્યા છે અને એ તસવીરો એ ભાટીને બહુ મોટું નામ અપાયું છે, ખૂબ પ્રસિદ્ધિ અપાવી છે. ભાઈ ભાટી તસવીરકાર તો છે જ, પણ એક અનોખા ચિત્રકાર પણ છે. એમણે પોતાનો લાંબો નખ વધારીને નખ વડે જે ચિત્રો કરેલા એનું એક સુંદર પ્રદર્શન એમણે થોડા વર્ષો પહેલાં અમદાવાદમાં કરેલું. કચ્છના ભૂકંપ અંગેની એમની જે તસવીરો છે એ તસવીરો જોતા આજે પણ આપણું હૈયું કંપની ઉઠે છે. એવી તસવીરો એ કચ્છમાં જઈને રખડી રઝળીને લઈ આવ્યા છે. શ્રી ભાટી એમને પોતાની આગવી ચેનલ શરૂ કરી છે. એમની કામગીરીને, એમની ચેનલને હું હૃદયપૂર્વકની ખૂબ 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 શુભકામનાઓ પાઠવું છું અને ભાટી એન દિવસે ને દિવસે વધુને વધુ પ્રગતિ કરતા જાય, તેમની ચેનલ યશસ્વી બની રહે અને ગુજરાતના, ભારતના અનેક લોકોને આનંદપ્રદ લેખો, તસવીરો અને રાઇટઅપથી ગુજરાતની, સૌરાષ્ટ્રની કલા સંસ્કૃતિને વિશ્વભરમાં એનું પ્રસરાવતા રહે એવી મારી હાર્દિક શુભકામનાઓ છે. નમસ્તે.
હા ભાટી, પ્લીઝ બેટા, બેટા ખુશ રહો. તારી કળા તો ગજબ છે મારો બાપ, તે તો કેટલા એવોર્ડ લીધા છે. બે જ આવે એક બાજુ. એનો નખ કેટલો મોટો છે કે નહીં? એ કાઢ નાખ્યો યાર, આવડો નખ હતો આનો.
ભાટી એન જેઓ શ્રી રાજસ્થાનના મૂળ, એમના પિતાશ્રી રેલવેના કર્મચારી. ભાટી એનનું બાળપણ વાંકાનેરમાં જ વીત્યું અને વાંકાનેરની જ હાઈસ્કૂલમાં ભણી અને એમને ખૂબ અવનવો શોખ કે એ સમયે પણ કોઈ સારું વૃક્ષ હોય જેને જાણી ન શકીએ, સામાન્ય ચકલીઓથી આપણે પરિચિત હોય, પણ દેવચકલી કોને કહેવાય, તો એ પણ ત્યાં લઈ જઈ અને વાંકાનેરના ગઢિયા ડુંગર ઉપર લઈ જઈ અને સ્કૂલના સમયે પણ બાળકોને બતાવતા કે આને દેવચકલી કહેવાય, આને કાબર કહેવાય અને આને કોયલ કહેવાય. આવા વિશેષ પક્ષીઓ, વિશેષ કરીને અવનવા વૃક્ષો, આમનો એમને શોખ પહેલેથી હતો. એમાંથી એ શોખ એનો ફોટોગ્રાફીમાં ફેરવાઈ ગયો, કારણ કે બહુ વર્ષો સુધી પોતે થાનગઢ જતા અને થાનગઢનો વિખ્યાત ફોટોગ્રાફર સુલેમાનને એમના સિંહના ચિત્રોને જોઈ પોતે ફોટોગ્રાફી શરૂ કરી દીધી. આજે ફોટોગ્રાફીની દુનિયામાં ભાટી એન એટલે એને કોઈની સાથે સરખામણી ન કરી શકાય. એ ભાટી એન એટલે ભાટી એન. ખાસ કરીને એને ખૂબ જ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ફરી ફરીને જે રાજાશાહીના જમાનામાં જેવો લોકોએ કે એ સમયના રજવાડાઓએ ભારતીય સંસ્કૃતિ શું કહેવાય, ભારતીય શિલ્પી શું છે, ભારતીય કળા શું છે, ત્યારે આટલા સાધનો ન હોવા છતાં પણ જેની વિશેષતાને લોકો જોતા ન થાકે. કચ્છના રણ વિસ્તારમાં ફરી ફરી ફરીને અનેક ગામોમાં જ્યાં જ્યાં યુદ્ધ થયા ધર્મને માટે, ગાયને માટે, સ્ત્રીઓને માટે, તો એ એમના રક્ષણ માટે જે યુદ્ધો થયા તો એક એક પાળિયાની મુલાકાત લઈ અને એને સર્વપ્રથમ પાળિયાઓ બોલે છે આવું કરી અને લોકોને પાળિયાની સંવેદના શું છે એના માટે જાગૃત કર્યા. ત્યાર પછી તો એને કલાનો વિશેષ પ્રેમ હોય, રાણકી વાવ હોય, રુદ્ર મહાલય હોય કે એક એકના ચિત્રોને લઈ અને એ ચિત્ર સાથે એમની ગાથા સાથે કોને બનાવ્યો એનો સચિત્ર ઇતિહાસ પણ લેખન કાર્યમાં પૂરો કર્યો. પરિણામ એવડું મોટું આવ્યું કે વર્તમાન પત્રોએ એક એક કોલમ એને આપ્યું. સૌરાષ્ટ્ર તો ઠીક છે, ગુજરાત પણ કંઈક ઠીક, પરંતુ સૌરાષ્ટ્ર અને ગુજરાત બહાર વસતા લોકોને ખબર પડે કે રુદ્ર મહાલય શું છે, પાટણની રાણકીની વાવ શું છે, અડીકડી કૂવો શું છે. આના વિશે જગતભરની અંદર આજે એને વિખ્યાત કરી અને આપણી સંસ્કૃતિના, આપણા મહેલોને, આપણા સ્થાપત્યોને ટાંચા સાધનો હોવા છતાં અદ્ભુત અત્યારે સાધનોથી ન બનાવી શકાય એવી અદ્ભુત કૃત્યોને ભાટી એન ટીવી દ્વારા, BHATI TV દ્વારા સરસ મજાની યુટ્યુબો બનાવીને દરેક લોકોને દેશ અને પરદેશમાં લોકો આ ટીવી જોતા થયા, એનેથી ભારતીય સંસ્કૃતિને જાણતા થયા. ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવામાં એમનું મુખરે નામ છે અને અમે સૌ એમને ખૂબ અંતઃકરણથી શુભેચ્છા પાઠવીએ છીએ. ગાયત્રી મંદિર, અશ્વિનભાઈ રાવલ ગાયત્રી મંદિરની તમામ પ્રવૃત્તિઓને કચકડે મઢી અને ટીવીમાં, મોબાઈલમાં, યુટ્યુબ ઉપર દરેક જગ્યાએ મોકલતા લોકોને વિશ્વવિખ્યાત ગાયત્રી મંદિર કરી આપ્યું. એમાં એમનો સિંહ ફાળો હોય તો એ ભાટી એમનો છે. અમે સૌ એમને ખૂબ બિરદાવીએ છીએ, અમે સૌ એમને શુભેચ્છા પાઠવીએ છીએ અને સમાજના જાણકાર લોકો, જે લોકો આ ટ્યુબ ચેનલ જુએ એને ફરી ફરી વિનંતી કરીએ છીએ કે આને ખૂબ શેર કરો, આને લોકોને જોવાનો આગ્રહ રાખો, જેથી કરીને એક નાનકડા ભારતના રેલવેના કર્મચારીને મોટામાં મોટો આપણે નાના માણસને બહુ મોટો ન્યાય અપાવી શકીએ એવું યત્કિંચિત કાર્ય કરશો તો ભાટી એનમાં કાર્યમાં આપણે સૌ સહભાગી બનશું. અસ્તુ, વંદે વેદ માતરમ અને ભારત માતાની જય.
Om. Myself, Dr. Krishnakant Prabhulal Shukla, મૂળ વાંકાનેર, MCom, MEd, PhD, Vidyavachaspati મહામહોપાધ્યાય, નિવૃત્ત અધ્યાપક, વાંકાનેરના બ્રાન્ડ એમ્બેસેડર એન ભાટી ટીવીના શ્રી ભાટીભાઈ માટે મારે એક અપીલ કરવાની છે. વાંકાનેરના સાર્વજનિક ક્ષેત્રના બધા જ કામોમાં સામાજિક કાર્યકર તરીકે તથા એક શ્રેષ્ઠ કલાકાર તરીકે તથા એક શ્રેષ્ઠ પ્રેસ ફોટોગ્રાફર અને જાગરૂક નાગરિક તરીકે જે છેલ્લા ઘણા વર્ષોથી આ સેવા આપી રહ્યા છે, એવા શ્રી ભાટીભાઈ હમણાં હમણાં કેટલીક ખૂબ સામાજિક અને ગરીબ લોકોની સેવા માટેનું અભિયાન ઉપાડ્યું છે.
અત્યારે શિયાળામાં વૃદ્ધ અને જેને કોઈ શેલ્ટર નથી એવા ઝૂંપડપટ્ટીના લોકો માટે એ કંબલ ધાબળા વિતરણનું કામ કરે છે. તહેવારે તહેવારે ગરીબ લોકોને, ઝૂંપડપટ્ટીના લોકોને ગોળધાણા, તલવટ, ચીકી, લાડુ વગેરે ભોજન ગઈકાલે મકર સંક્રાંતિએ કરાયું. હવે હોળીનો ઉત્સવ આવશે, બીજા કેટલાય ઉત્સવો આવશે, વસંત પંચમી આવશે, ત્યારે ત્યારે સમાજનો જે પદદલિત વર્ગ છે, કે જે ઓપ્રેસ્ડ છે અને નિસાધન છે, જેની પાસે કશું નથી, એવા લોકોને સહાય કરવાનું એમણે એક વિશેષ અભિયાન ઉપાડ્યું છે. દરિદ્ર નારાયણની સેવા દ્વારા સત્યનારાયણની સેવા એમનો જીવન મંત્ર છે. વાંકાનેરના અને આસપાસના ગામોમાં, ગામડાઓમાં અને સમસ્ત સૌરાષ્ટ્રભરની અંદર કોઈ પણ જગ્યાએ કંઈક એવું સત્કર્મ થતું હોય, સારું કામ થતું હોય કે જે સમાજલક્ષી હોય, સમાજ પરિવર્તનલક્ષી હોય અને એક વિચારમૂલક હોય, યુવાનોને અને બાળકોને કોઈ દિશા દર્શક કરે એવું, પથપ્રદર્શક કરે એવું કોઈ કર્મ હોય, તો એમાં શ્રી ભાટીભાઈ હંમેશા અગ્રસર હોય છે. ક્યાંય પણ કોઈ એવી ઘટના બને, દુર્ઘટના બને અને એક વિશેષ સારી ઘટનાઓ બને, તો એને હાઇલાઇટ કરીને સમાજના બાકી લોકોને માહિતી પહોંચાડવાનું કામ એ વિશેષ કરીને ભાટીભાઈ કરી રહ્યા છે. સત્કાર્ય માટે કદર કરવી અને જ્યાં અન્યાય થતો હોય ત્યાં જહેમત ઉઠાવીને આંદોલન ચલાવવું, અભિયાન ચલાવવું, આવું સુંદર કામ ભાટીભાઈ કરી રહ્યા છે. નિસ્વાર્થ ભાવે કરી રહ્યા છે. કોઈ પાસેથી કશું ક્યાંય લેતા નથી. પોતે એકલા એકલા આ બધું કામ કર્યા કરે છે. પોતે એક બહુ સારા કલાકાર છે, ફોટોગ્રાફર છે, ચિત્રકાર છે અને પ્રેસની અંદર છેલ્લા 35-40 વર્ષ થયા ખૂબ જ પોતાનું યોગદાન આપી રહ્યા છે.
પ્રાઇમ મિનિસ્ટર સુધી એમની સુવાસ પહોંચેલી છે. કોઈ પણ મુખ્યમંત્રી હશે, કોઈ પણ મંત્રી હશે, કોઈ પણ ધારાસભ્ય હશે, તો ત્યાં સુધી રજૂઆત કરીને નાના માણસોને, જે ગરીબ લોકો છે, પીછડે પદદલિત લોકો છે, એને ઉપયોગી થવા માટેની એની હંમેશા તત્પરતા હોય છે. કોઈ ગવર્મેન્ટ લેવલે રજૂઆત કરવાની હોય, સમાજના અનેક સમસ્યાઓના નિરાકરણ માટે પણ ભાટીભાઈ હંમેશા સક્રિય હોય છે. તો મારી એક વિશેષ અપીલ છે કે આવું સુંદર કામ વાંકાનેર, મોરબી જિલ્લો, સૌરાષ્ટ્ર અને ગુજરાતભરની અંદર દેશ લેવલે પણ જે માણસ કામ કરે છે ઉત્સાહથી અને યુવાનોને એક આદર્શ મોડેલ પૂરું પાડે છે, તો વધુમાં વધુ એમને સહાય કરીએ. તન, મન, ધન, જીવન અને સમય કાઢીને એને માટે કામ કરીએ અને એમને આપણે ઉપયોગી થઈએ, તો જેના દ્વારા એની આજે સમાજ સેવાની જે એમણે ઝંખના ઉપાડી છે, એ જબરી ઝંખના વચ્ચે જે કામ કરે છે એવા ભાટીભાઈ આપણે ઉપયોગી થઈ શકીએ. એમનો QR code આપણને ગ્રુપમાં મૂકેલો છે, તો આપણે બધા એમને મદદ કરીએ અને એ મદદનો ઉપયોગ છે હંમેશા આવી સામાજિક પ્રવૃત્તિ માટે થઈને, સાર્વજનિક પ્રવૃત્તિ માટે અને નીડી લોકો માટે.
BHATI TV શરૂ થયું ત્યારથી અત્યાર સુધીનો દર્શક છું. ભાટીભાઈ મિત્ર જ છે, અવારનવાર મળતા રહીએ છીએ. પણ એક એમની 2024ના વર્ષની શ્રેષ્ઠ કામગીરી મારી દ્રષ્ટિએ આપણે વાંકાનેરના રઘુવીર મંદિર, રૂપનાથજી મંદિર માટે જે ગાદીની જગ્યાનો વિવાદ હતો તે પોતાની સૂઝ, સમજણ અને વડીલોના માર્ગદર્શન તેમજ ધર્માચાર્યોના માર્ગદર્શન મુજબ ભાટીભાઈના પ્રયાસોથી બહુ સુખદ અંત આવ્યો છે અને હિન્દુ ધર્મની પ્રતિષ્ઠા અકબંધ રહી છે. એ બદલ ભાટીભાઈને અંતઃકરણથી ખૂબ જ હાર્દિક અભિનંદન આપું છું.
Thank you, thank you.